રાજકોટના ધોરાજીમાં રામનવમીના તહેવારને લઈને પોલીસે વિવિધ માર્ગ પર પોલીસની ફ્લેગ માર્ચ યોજી. ધોરાજીના રામ મંદિરથી વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી. ધોરાજીના સ્ટેશન રોડ, ગેલેક્સી ચોક, અવેડા ચોક, શાક માર્કેટ, સોની બજાર, ત્રણ દરવાજા સહિત વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી, જેમાં Dhoraji PI, PSI, constable, home guard જવાનો જોડાયા હતા.
આજરોજ ધોરાજી પોલીસ દ્વારા રામજી મંદિરથી શાક માર્કેટ ચોક સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી, જેમાં ધોરાજી પોલીસ સ્ટેશનના બધા કર્મચારી, હોમગાર્ડ અને જીઆરડી ઉપલબ્ધ હતા. પોલીસ દ્વારા આગામી રામનવમીના ભવ્ય અવસર અને ત્યોહાર માટે બધી તૈયારી છે, જેમાં ફિક્સ્ડ અને મૂવિંગ બંદોબસ્ત પોઈન્ટ અલોટ કરવામાં આવેલ છે. ડ્રોન મોનિટરિંગ અને સોશિયલ મીડિયા સર્વેલન્સ પણ એક્ટિવ છે અને આપણી આ જ ઉમ્મીદ છે કે આ આગામી રામનવમીનો ત્યોહાર શાંતિ અને અમનથી વીતે.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.